કમોસમી વરસાદને કારણે ખેડૂત ભાઈઓને ઘણું બધું નુકસાન થયું છે. નાના મોટા ખેડૂત ભાઈઓને નુકસાન થવામાં ઘણા ખેડૂતોને જમીન ધોવાનું નુકસાન, તો ઘણા ખેડૂતોને પાક ધોવાનું નુકસાન. સરકાર દર વખતે ઓનલાઈન ઓફલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ કરે છે. નુકસાન થવાના કારણથી ઓફલાઈન ફોર્મ ભરવામાં ઘણા લોકોને યોજના એટલે કે સહાય મળતી નથી, કારણ કે ઓફલાઈન ભરવામાં ઘણા બધા લોકો રહી જાય છે. એટલે આ વખતે સરકારે કૃષિ પ્રગતિ એપની અંદર ખેડૂત ભાઈઓનું રજિસ્ટ્રેશન હોય તો તે જાતે ફોર્મ ભરી શકે છે, રજિસ્ટ્રેશન ન હોય તો તે લોકો પણ ફોર્મ ભરી શકે છે. તો એપ્લિકેશન દ્વારા આ ફોર્મ ભરવામાં આ વખતે યોજના યોજવામાં આવી છે. તે ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, શું પ્રોસેસ છે, તે માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. તો ચાલો આપણે જાણીએ અને જોઈએ માહિતી વિશે વિડીયો. તમારા મોબાઈલ અથવા બ્રાઉઝરની અંદર જઈ તમારે ગૂગલમાં અથવા પ્લે સ્ટોરની અંદર તમારે ટાઈપ કરવાનું રહેશે કૃષિ પ્રગતિ એપ, જે તમે અહીં જોઈ શકો છો એવી રીતે લોગાવાળું એપ્લિકેશન છે. એ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. ઇન્સ્ટોલ થયા બાદ તમારે તેને ઓપન કરવાનું છે. તેના પર આપણે ક્લિક કરશું એટલે ઓપન થશે એપ્લિકેશન. ઓકે કરશું, એપ્લિકેશન ઓપન થશે એટલે આવી રીતે તેનો લોગો જોવા મળશે, જેમાં તેની કન્ડિશન અને પરમિશન તમારે એલો કરવાનું છે. ત્યારબાદ તેનું લોકેશન પણ ઓપન કરવાનું રહેશે, એટલે કે ઓન કરવાનું રહેશે. એપ્લિકેશન ઓપન થયા બાદ જો રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારા મોબાઈલ નંબર નાખી અને સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે અને જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કર્યું તેની માહિતી આપણે વિડીયોના લાસ્ટમાં જાણીશું કે કઈ રીતે આપણે તેની પ્રોસેસ કરવી. ત્યારબાદ રજિસ્ટ્રેશન કર્યા, ઓટીપી ફિલ કર્યા બાદ તમારે તમારા ગામ એટલે કે તાલુકો, જિલ્લો તે તમારે પસંદ કરવાનું છે. તમે કયા જિલ્લા તાલુકામાં આવો છો, તમારું રાજ્ય, ત્યારબાદ તમારો જિલ્લો કયો છે તે તમારે જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ થયા બાદ તમારે તમારા ગામ અથવા તમે જે વિસ્તારમાં આવો છો તે તમારે વિસ્તાર પસંદ કરવાનો છે. આપણે અહીં ગામનું નામ પસંદ કરીશું. ગામનું નામ પસંદ થયા બાદ સબમિટ કરવાનું છે. ત્યારબાદ આપણે આગળ વધો એવી રીતે નીચે ઓકે કરવાનું છે. ત્યારબાદ ફરીથી એક પ્રોસેસ માંગશે, એટલે કે તમારા ગામની અંદર તમારા ખેતરનું શું નામ છે તે વિગત તમારે લખવાની છે. અલગ અલગ ગામની અંદર અલગ અલગ વિસ્તારમાં ખેતરનું નામ પણ અલગ અલગ હોય છે. તમારા 7 12 8ની અંદર જે તમારા ખેતરનું નામ હોય તે તમારે ટાઈપ કરવાનું રહેશે. ખેતરનું નામ ટાઈપ થયા બાદ ઓકે. ત્યારબાદ તમારા ખેતરની અંદર જે પાક તમે વાવ્યો હતો કે હાલમાં જે વરસાદના કારણે નુકસાન થયું હતું તે પાક વાવ્યો હતો તે પાક તમારે પસંદ કરવાનો છે. જે હાલમાં જે પાક હોય તે તમે પસંદ કરી શકો છો. આ એપ્લિકેશનની અંદર ઘણા બધા પ્રકારના પાક છે, ઘણા બધા પાક આપેલા છે. તેમાંથી તમને જે લાગુ પડતો હોય તે તમારે પાક પસંદ કરવાનો છે.
અહીં ઘણા બધા પાક આપેલા છે જે તમે જોઈ શકો છો. તો આપણો અહીં પાક છે કપાસ, તો આપણે પ્રથમ પાક છે તે આપણે પસંદ કરીશું. નીચે તેની વિગત ભરવાની રહેશે કે કઈ તારીખે તેનું વાવેતર કર્યું હતું, એ તારીખ પસંદ કરવાની છે. એટલે તમને જે વ્યક્તિએ વાવેતર કર્યું હોય તેનો તો ખ્યાલ જ હશે. ત્યારબાદ નીચે ખેતીની પદ્ધતિ પસંદ કરવાની છે, એ પદ્ધતિ કેવા પ્રકારની છે તે પદ્ધતિ પસંદ કરશો એટલે આવી રીતે નીચે વિગત જોવા મળશે, એટલે આગળની પ્રોસેસ જોવા મળશે. અહીં આપેલું છે કે પાક નુકસાનની નોંધણી કરવા માટે ખેડૂતે નોંધણી ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી નોંધણી કરાવી નથી તો આપેલ બટન ઉપર ક્લિક કરીને નોંધણી કરવા વિનંતી. આપણે નોંધણી કરાવેલી નથી એટલે આપણે એના ઉપર ક્લિક કરીશું અને આગળની પ્રોસેસ જાણીશું. તો આપણે આગળની પ્રોસેસ વિશે જાણીએ. તેના પર ક્લિક કરશું એટલે એક નવું ડેશબોર્ડ એટલે કે વેબસાઇટ તરફ આપણને લઈ જશે, એપ્લિકેશનમાંથી વેબસાઇટ તરફ. તો વેબસાઇટની અંદર લોગિન એજ લખેલું છે, એટલે આપણે રજિસ્ટ્રેશન કરેલું હોય તો આઈડી પાસપોર્ટ નાખીને લોગિન કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશન નથી કરેલું તો આપણે રજિસ્ટ્રેશન ઉપર નીચે સ્ક્રોલ કરશું એટલે નીચે રજિસ્ટ્રેશનનું એક ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરીને આપણે નવું રજિસ્ટ્રેશન કરવાનું છે. તેના પર જાય ઓકે આપશું. અહીં સૌપ્રથમ આધાર કાર્ડ નંબર નાખવાના છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે, એટલે કે આધાર કાર્ડની અંદર જે નંબર લિંક છે તેમાં ઓટીપી આવશે અને વિગત ભરવાની રહેશે. રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન થયા પછી જ તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. આપણે રજિસ્ટ્રેશન કર્યા વગરની પ્રોસેસ જાણી, કારણ કે રજિસ્ટ્રેશન થયેલું હશે તો જ આગળની પ્રોસેસ થઈ શકશે. છેલ્લો અને આખરી નિયમની આપણે વાત કરીએ તો જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તેને રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે અને જો રજિસ્ટ્રેશન થયા પછી તે વ્યક્તિ આની અંદર જઈને ફોર્મ ભરી શકશે. અને ફોર્મ ભરવામાં પણ એક નિયમ છે કે જે વ્યક્તિ ફોર્મ ભરે છે તે ખેતરની અંદર જઈ તેનું લોકેશન અને ત્યાંના લાઈવ ફોટો પાડીને અપલોડ કરવાના રહેશે. કોઈ વ્યક્તિએ ડાયરેક્ટ મોબાઈલની અંદર ગેલેરીની અંદર કોઈ ફોટો અપલોડ કરશે તો ફોર્મ રિજેક્ટ થવાની શક્યતા રહેશે. અને જે વ્યક્તિ આની અંદર ડેટા જે ફિલ કરેલો છે તે ગ્રામ સેવક અથવા તાલુકા સેવક અધિકારી હોય તેની પાસે તમારો ડેટા થશે, પછી તે વેરીફાઈ કરશે, ત્યારબાદ જ તમારા અકાઉન્ટની અંદર જે ધોવાણના પૈસા છે, જે પાક નુકસાનના પૈસા છે તે તમારા ખાતામાં આવી શકશે. આવી રીતે અન્ય કોઈ રીતે કાંઈ ભૂલ કે કાંઈ છેડછાડની હશે તો એ ફોર્મ રિજેક્ટ થવાની સંભાવના રહેશે. આવી રીતે તમે જાતે પણ તમે ફોર્મ ભરી શકો છો એક એપ્લિકેશનના માધ્યમથી. ધન્યવાદ.